જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું RB Thakor cooking ચેનલમાં. તો આજે આપણે વ્હાઈટ ઢોકળા બનાવીશું. એના માટે મેં અહીંયા 2 વાટકી ચોખાનો લોટ ને 1 વાટકી અડદની દાળનો લોટ લીધો છે, એકદમ ઝીણો આવે એ. તો ચાલો આપણે હવે આનું બેટર બનાવી લઈએ. તો અહીંયા મેં 1 કપ ખાટી છાશ લીધી છે. તમારે જો દહીં લેવું હોય તો તમે દહીં પણ લઈ શકો છો. અને બીજું આપણે પાણી નાખીશું. એકદમ સ્મૂથ બેટર બનાવી લઈશું આપણે આનું. આપણે આ રીતનું એકદમ સ્મૂથ બેટર બનાવી લીધું છે. તમે જોઈ શકો છો, ગાંઠા નથી પડ્યા, ગાંઠા ના પડવા જોઈએ. હવે આપણે એમાં ખાવાનું મીઠા સોડા આવે એ નાખીશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. આપણે બીજું કશું જ નાખવાની જરૂર નથી આમાં. હવે આપણે આને બધું સરસ મિક્સ કરી લઈશું. આપણે બધું મિક્સ કરીને એક તેલ લગાવેલી થાળીમાં આપણે બેટર પાથરી લીધું છે અને ઉપરથી મેં લાલ મરચું છાંટ્યું છે. ચલો હવે આપણે એને બફાવા મૂકી દઈએ. તો અહીંયા મેં પાણી ગરમ થવા મૂકી દીધું હતું, ઉપર એક ચાયણી મૂકી છે અને હવે આપણી થાળી જે આપણે પાથરીને રાખી છે એ મૂકી દઈશું અને સરસ આપણે આને ઢાંકીને 20થી 25 મિનિટ માટે ચડવા દઈશું. ચલો આપણા ઢોકળાને 10થી 15થી 20 મિનિટ થવું થઈ ગયું છે. સરસ બફાઈ ગયા લાગે છે. ચલો આપણે ચેક કરી લઈએ. આપણે એક ચાકુ નાખીને ચેક કરીશું. તમે જોઈ શકો છો, બિલકુલ ચીપકતા નથી. જો ચોંટતા હોય તો થોડીક વાર માટે રહેવા દેવાના, પણ સરસ ચડી ગયા છે. ચલો આપણે એને બહાર કાઢીને કટ કરી લઈએ. આપણા ઢોકળા સરસ ઠંડા થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણે એને કટ કરી લઈશું. હું અહીંયા નાની સાઈઝમાં કટ કરું છું, તમે તમારી પસંદ પ્રમાણે મોટી કે નાની સાઈઝ કોઈ પણ કટ કરી શકો છો. આપણે રાઈ ફૂટી જાય એટલે આપણે એમાં જીરું નાખીશું. આપણે રાઈ સરસ ફૂટી ગઈ છે, આપણે એમાં જીરું નાખીશું. 2 લીલા મરચાં કાપીને રાખ્યા છે એ નાખીશું. 1 ચમચી હિંગ નાખીશું. ગરમા ગરમ વઘાર આપણે આપણા ઢોકળા ઉપર નાખી દઈશું. બધું સરસ આપણે મિક્સ કરી લઈશું. આપણે બધું સરસ મિક્સ કરી લીધું છે. ચાલો આપણે એને ગરમા ગરમ સર્વ કરીએ. તો તૈયાર છે આપણા વ્હાઈટ ઢોકળા, એકદમ સોફ્ટ ખાવામાં અને ખાવાની મજા જ આવી જાય. સવાર સવારમાં મળી જાય તો. અને ઉપરથી આપણે થોડુંક લાલ મરચું ભભરાવીશું. તો તૈયાર છે આપણા એકદમ સોફ્ટ અને પોચા એવા વ્હાઈટ ઢોકળા. જો તમને પણ મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.